આજે અમારા તમામ આમંત્રિત પાર્ટીના કોર્પોરેટર શ્રી સાથે મહાત્મા ગાંધીજીને આજે પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ પાઠવિયે છે અને મહાત્મા ગાંધીજીએ જે આપણા દેશને સત્ય અને अहिंसाના રસ્તા પર ચાલીને જે આઝાદી અપાવી છે અને સાથે સાથે અમને એક જે સુંદર મજાનો એક મેસેજ આપ્યો હતો કે દેશની અંદર સ્વચ્છતા હંમેશા હોવી જોઈએ જ્યાં સ્વચ્છતા ત્યા પ્રભુતા તો બસ એટલી પ્રાર્થના કરીએ કે દેશની અંદર થઈ રહેલા ભ્રષ્ટાચાર બેઈમાની જે આતંક વધી રહ્યો છે ભ્રષ્ટાચારનો તમામ સફાઈ થાય એવી પ્રાર્થના સાથે પૂજ્ય બાપુને અમે શ્રદ્ધાંજલિ છીએ